આજના વિડીયોમાં આપણે NEET 2024 પરીક્ષામાં OMRમાં માહિતી કઈ રીતે ભરવી તેની સંપૂર્ણ માહિતી આપીશું. અને આપણી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલ પર આપણે નીટ રિલેટેડ, બોર્ડ, ગુજકેટના કોઈ પણ ઓફિશિયલ અપડેટ હોય કે એના પછી 12th પછી એડમિશનની કોઈ પણ પ્રક્રિયા હોય તેના પણ આપણે બધા જ વિડીયો બનાવીએ છીએ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે નીચે તેની લિંક આપેલી છે, તો તેમાં તમે જોડાઈ શકો છો. આપણે NEET 2024ના એડમિટ કાર્ડમાં ઇન્ફોર્મેશન કઈ રીતે ભરવી તેનો વિડીયો બનાવ્યો છે. તો તેમાં ઇન્ફોર્મેશન કઈ રીતે ભરવી એ ટોપિક, પછી કઈ વસ્તુ લઈ જવાની નથી તેને, પછી આપણે ઓમાનું સેમ્પલ એમાં આપ્યું છે, પણ આજે આપણે એની આખી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં કરવાના છીએ. પછી બીજો વિડીયો છે કે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, પછી એમાં ડ્રેસ કોડ કયો છે, પછી એક્ઝામની પેટર્ન કેવી છે, તો બધું જ સમજાય છે. તો આ બંને વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો એ પણ તમે જોઈ શકો છો. તો ચલો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. આગળ વાત કરી એવી રીતે આજે આપણે OMR શીટમાં બધી ઇન્ફોર્મેશન કેવી રીતે ભરવી તેની વાત કરીશું. તો ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલાં આપણે વાત કરીએ કે રોલ નંબર. તો કે રોલ નંબર તમારે જે એડમિટ કાર્ડ છે તેમાં ઉપર આપેલો છે, તો એ રોલ નંબર તમારે 10 આંકડાનો હશે. તો તમારે જે આંકડા છે તે અહીંયા લખી દેવાનો. ધારો કે તમારો રોલ નંબર છે 2, ચલો સ્ટાર્ટ કરીએ. તો કે 2 3 4 5 6 7 8 9 0 અને 1. તો તમારે અહીંયા 2માં ફિલ કરવાનું, પૂર્ણ ફિલ કરવાનું. મારે અહીંયા વિડીયો બનાવતા ફાવતું નથી પેનથી, તમારે ત્યાં તમારે જે પેન આપે ત્યાં એક્ઝામ સેન્ટર પર, ત્યાંથી તમારે પૂર્ણ ટપકું કરવાનું છે, અધૂરું બાકી ના રહે. જો ભૂલ થશે તો પછી તમે ગભરાઈ જશો અને પ્રોબ્લેમ થશે, એટલે તમારે પૂર્ણ ટપકું કરવાનું છે. પછી 3માં પૂર્ણ ટપકું કરવાનું, પછી 4માં પૂર્ણ ટપકું કરવાનું, આવી રીતે 5 6 જે તમારો રોલ નંબર આપેલો હોય. હું તો અહીંયા એક અંદાજિત રોલ નંબર, ધારો કે આ નંબર હોઈ શકે એવી રીતે. ચલો હવે આવી રીતે આપણે ટેસ્ટ બુકલેટ નંબરની વાત કરીએ. તો ટેસ્ટ બુકલેટ નંબર તમારે ત્યાં 7 આંકડાનો છે. ધારો કે તમારે 3 છે, 5 છે, 6, 2, રેન્ડમ નંબર લઉં છું, 1 2 3. આ રોલ તમારે બુકલેટ નંબર છે, ત્યાં બુકલેટમાં આપેલો હશે, તે તમારે જોઈને અહીંયા લખી દેવાનો. પછી તેના ટપકા પૂરી દેવાના છે તમારે 3 5, એવી રીતે પૂર્ણ ટપકા પૂરવાના છે, બહાર પણ ના જાય કે અંદર થોડું બાકી પણ ના રહી જાય.
એવી રીતે અહીંયા મને ફાવતું નથી. પછી તમારે ટેસ્ટ બુકલેટનો કોડ જોઈ લેવાનો છે કે અહીંયા જે કોડ છે એમાં છે. જો તમારે સેમ ના હોય તો તમારી ઇન્વિજિલેટરનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. પછી આન્સર શીટ કોડ એ તો પછી છે અહીંયા તમારે ડિક્લેરેશન બાય કેન્ડિડેટ, એટલે કે અહીંયા તમારે તમારી સાઇન કરવાની છે. જે તમે નીટનું ફોર્મ ભરતા સાઇન કર્યું એ જ સાઇન કરવાની છે. પછી અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. અહીંયા ખાલી તમારું નામ લખવાનું છે, તમારી કોઈ અટક કે પિતાનું નામ કે કોઈ લખવાનું નથી, ખાલી તમારું નામ લખવાનું છે. સિમ્પલ, જે રીતે તમે કેપિટલ કે સ્મોલમાં લખતા હોય. ધારો કે તમારું નામ સુરેશ હોય તો તમારે સુરેશ લખવાનું છે, સુરેશ લખવાનું છે, બીજું કંઈ જ લખવાનું નથી. આગળ વધીએ તો અહીંયા તમારે મધર નેમ લખવાનું છે. આ ખાનામાં ખાલી મધરનું નેમ, અને આગળ તમારે અહીંયા ફાધરનું નેમ લખવાનું છે, ખાલી એમનું નામ લખવાનું છે, સરનેમ કે એમને પિતાનું નામ કે કોઈ લખવાની જરૂર નથી. પછી અહીંયા તમારે લેફ્ટ હેન્ડ થંબ ઇમ્પ્રેશન કરવાનું છે, જે તમને તેનું શાહી બોક્સ તમને ત્યાં આપશે, ત્યાં થંબ ઇમ્પ્રેશન કરવાનું છે. પછી અહીંયા નીચે છે ઇન્વિજિલેટરની સાઇન, તો એ બંને ત્યાં તમારે તમે જ્યારે તમારા જે એક્ઝામ હશે તે રૂમમાં તમારે બે ઇન્વિજિલેટર હશે, તો અહીંયા તેમની સાઇન ચોક્કસ કરાવી લેવાની ધ્યાનમાં રાખી. પછી આગળ વાત કરીએ તો કે તમારે ચાર અલગ અલગ પાર્ટ હશે. ધારો કે પહેલું તમારે ફિઝિક્સ હોય તો ફિઝિક્સના 50 પ્રશ્નો હશે ટોટલ. પછી ધારો કે તમારે કેમેસ્ટ્રી હોય, પાછળ બાયોલોજીના 90 પ્રશ્નો હશે. આવી રીતે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બોટની કે ઝૂલોજી જે હોય એવી રીતે. એમાં દરેકમાં બે સેક્શન હશે, પહેલાં 35 પ્રશ્નો અને પાછળ 15 પ્રશ્નો. બધામાં જ એવું હશે, 35 15 35 15 ચારેય સેક્શનમાં. તો પહેલાં 35 કમ્પલસરી છે. કમ્પલસરી એટલે કે તમને આવડતા હોય. આજે ઘણા વિદ્યાર્થીઓએ મને કોલ અથવા મેસેજ કરી પૂછ્યું હતું કે પહેલાં 35 ફરજિયાત લખવાની છે. ફરજિયાત નથી, તમને જે આવડતા લખવાના, પણ એ ફરજિયાત છે એમ. તો તમે લખશો ને ખોટો પડશે તો માઇનસ થશે, સાચો લખશો તો +4 માર્ક્સ થશે અને ખોટો પડશે તો -1 થશે. અને પાછળના જે 15 પ્રશ્નો છે એમાંથી તમને જે 10 આવડતા હોય એ જ તમારે લખવાના છે. ધારો કે તમે પહેલો લખ્યો, પછી બીજો, ત્રીજો, ચોથો, એ રીતે તમે 12 પ્રશ્નો ટીક કર્યા, તો તમે જે પહેલાં 10 લખ્યા હશે, ટીક કર્યા હશે એ જ ચેક થશે. પાછળના બે પ્રશ્નો સાચા હશે તો પણ ચેક થશે નહીં. એટલે 10 સિવાય વધારાનો એક પણ પ્રશ્ન સેક્શન બીમાં તમારે ટીક કરવો નહીં. તમને જે કન્ફર્મ 10 પ્રશ્નો એ જ ટીક કરવા.
વધારાનું ટીક કરશો તો ચેક થશે નહીં. આ હતું આપણે OMR શીટમાં કેવી રીતે ઇન્ફોર્મેશન ભરવી. તો તમારે 5 મે રવિવારે એક્ઝામ છે, તો બધા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક, સારું પેપર લખજો. અને મેં ડોક્યુમેન્ટ કયા કયા લઈ જવા, પછી ડ્રેસ કોડ શું છે, પછી તમારે એડમિટ કાર્ડમાં ઇન્ફોર્મેશન કેવી રીતે ભરવી, એના બે વીડિયો બનાવ્યા છે. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, તો તમે જોઈ લેજો. અને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપી દઉં છું, એ તમે જોઈ લેશો. અને જે વિદ્યાર્થીઓને હજુ એડમિટ કાર્ડ ડાઉનલોડ નથી થયું એ ટેન્શન લેશો નહીં. તમારે રાત સુધી અથવા કાલ સવાર સુધી એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ જશે. એની પ્રિન્ટ કઢાવી દેજો અને પછી આપણો વીડિયો છે એમાં જે ઇન્ફોર્મેશન ભરવાની છે એ ભરી દેજો. અને ડોક્યુમેન્ટ જે લઈ જવાના એ વીડિયો જોઈને તમે ડોક્યુમેન્ટ લઈને જશો એટલે તમારે ત્યાં જઈને ગભરાવું પડે નહીં. તો ફરીવાર બધાને બેસ્ટ ઓફ લક, સારું પેપર લખજો શાંતિથી, પેનિક થયા વગર.